કચ્છમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી કાતિલ ઠંડીમાંથી આજે રાહત મળતી જોવા મળી હતી. ધુમ્મસ ભરેલા વાતાવરણના કારણે ઠંડીનું પ્રમાણ ઘટ્યું હતું. પશ્ચિમ કચ્છમાં વહેલી સવારથી ઝાકળ છવાઈ જતા ઠંડીની તીવ્રતા ઓછી અનુભવી હતી. નલિયામાં આજનું ન્યૂનતમ તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ભુજમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી અને કંડલામાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાતા લોકોમાં ઠંડીમાંથી થોડોક આરામ અનુભવાયો હતો. ધુમ્મસ અને ઝાકળના કારણે રસ્તાઓ પર દ્રશ્યતા ઘટેલી રહી હતી, તેથી પણ ઠંડીના જોરમાં ઘટાડો થતા સામાન્ય જનજીવનમાં સહેલાઈ જોવા મળી હતી. કચ્છના કુકમા ટોલ નાકા પર ટ્રાન્સપોર્ટરો અને ટ્રક માલિકોએ નેશનલ હાઈવેના અધૂરા કામ અને નબળી ગુણવત્તાને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પ્રોજેક્ટ પૂર્ણ થયા વિના ટોલ ટેક્સ વસૂલવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરી ટ્રક માલિકોએ નો રોડ નો ટોલના સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન કર્યું હતું. રસ્તાની ખરાબ હાલત, અધૂરા બ્રિજ અને અસુરક્ષિત મુસાફરી બાબતે અગાઉ અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતા અંતે ટ્રક માલિકોએ રસ્તા પર ચક્કાજામ કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ટ્રક માલિકોએ માંગ કરી હતી કે રસ્તાનું કામ સંપૂર્ણ અને ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ થયા બાદ જ ટોલ ટેક્સ વસૂલાત શરૂ કરવામાં આવે.
જી, હું રાજેશભાઈ છાંગા, કચ્છ જિલ્લા ટ્રક ઓનર એસોસિએશનનો કન્વીનર છું અને શ્રી રત્નાલ ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશનમાં પણ કન્વીનર છું. જી, હવે આજે આ અગિયારસો કરોડનો પ્રોજેક્ટ જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે કરવામાં આવ્યો હતો કેન્દ્ર સરકાર દ્વારા, તો એ પ્રોજેક્ટની અંદર જીઆર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની દ્વારા જે કામ કરવામાં આવ્યું છે એની ગુણવત્તા એકદમ ખરાબ છે. જે વારંવાર રોડ અનેકો વખત આ તૂટી ગયેલા છે, જેના સાક્ષી કલેક્ટર સાહેબ પણ ખુદ પણ પોતે ઘણી વખત બોલેલા છે કે ભાઈ, આ રોડની કામગીરી નબળી છે અને એને ટકોર પણ કરેલી છે. છતાં પણ આ અહીંયા લોટ પાણીને લાકડા ભેગા કરી અને જેમ તેમ અત્યારે વરસાદાની સિઝન નથી એટલે ખાડા અત્યારે તાત્કાલિક પડવાની એની સંભાવના નથી, જેના કારણે એને અત્યારે એ મોસમ જોઈને ટોલ નાકો એને શરૂ કરી દેવામાં આવ્યો છે. પછી એ એકદમ ગેરવ્યાજબી છે. એનું કારણ છે કે હજી રોડનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયેલું નથી. સો ટકા રોડનું કામ પૂરું થાય પછી જે ટોલ વસૂલવામાં આવે એવી અમારી માગણી લઈને અમે અહીંયા ટોલ બૂથે આજે વિરોધ કરવા આવ્યા છીએ.
કચ્છના વિશ્વવિખ્યાત રણ વિસ્તારમાં આર્મી જવાનો દ્વારા એક અનોખું અને સાહસિક લેન્ડ યોટિંગ એક્સપિડિશન ભવ્ય રીતે શરૂ કરવામાં આવ્યું છે, જે પંદરથી વીસ જાન્યુઆરી સુધી પાંચ દિવસ ચાલશે અને જેમાં રણની બંજર તથા પડકારજનક જમીન પર સઢવાળી નૌકાઓ ચલાવી સાહસિક સફર પૂર્ણ કરવામાં આવશે. આ દરમિયાન જવાનો ધોરડો, ઇન્ડિયા બ્રિજ, ધર્મશાળા, શક્તિબેટ, કરીમશાહી અને પેરીવારી ધોઈ સહિતના વિસ્તારોમાંથી પસાર થશે, જ્યાં તીવ્ર પવન અને કઠિન પરિસ્થિતિઓ વચ્ચે જમીન પર યોટ ચલાવવી શારીરિક તથા માનસિક રીતે પડકારજનક અનુભવ બની રહેશે. અભિયાનનો મુખ્ય હેતુ પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવી અને યુવા પેઢીને સેનામાં જોડાવા માટે પ્રેરિત કરવો છે. સાથે સાથે આર્મી જવાનોની સહનશક્તિ, ટીમ વર્ક, નેતૃત્વ અને તાત્કાલિક નિર્ણય ક્ષમતાનું પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યું છે. પાણી ઉપરાંત જમીન પર પણ સરળતાથી ચાલી શકે તેવી હલકી વજનની સઢવાળી સાત નૌકાઓ દ્વારા કુલ વીસ આર્મી જવાનો વારાફરતી ભાગ લઈ રહ્યા છે. આધુનિક ટેકનિક અને પવનની દિશાનો યોગ્ય ઉપયોગ કરીને રણ પર યોટ ચલાવવાની આ પ્રક્રિયા સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે અને ઉલ્લેખનીય છે કે એશિયામાં આ પ્રકારનું અનોખું લેન્ડ યોટિંગ અભિયાન માત્ર કચ્છના રણમાં જ યોજાય છે, જેના કારણે કચ્છને સાહસિક રમતો અને સૈનિક તાલીમ માટે વિશેષ ઓળખ મળે છે તથા રણની વૈશ્વિક ઓળખ વધુ મજબૂત બનશે અને યુવાનોમાં દેશ સેવા તથા સાહસ પ્રત્યે નવી પ્રેરણા ઊભી થશે. સુપ્પર ગામે જુગાર રમતા પાંચ ઇસમોને માનકુવા પોલીસે ઝડપી પાડ્યા, જેમાં દેવશી ખીમજી હિરાણી, કાનજી ધનજી હિરાણી, દેવજી હરજી ગોરસિયા, નારણ વાલજી હિરાણી તથા ભરત રામજી ગોરસિયાને જુગાર રમતા ઝડપી લેવામાં આવ્યા હતા. તેમની પાસેથી કુલ રૂપિયા તેત્રીસ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જેમાં રોકડા રૂપિયા તેર હજાર સાતસો પચાસ તેમજ વીસ હજારના મોબાઈલ જપ્ત કરાયા હતા. આ અંગે આરોપીઓ વિરુદ્ધ જુગાર પ્રતિબંધક કાયદા મુજબ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ તાલુકાના ટાંકરાસર ગામની ઉતરાદી સીમમાંથી પાસ પરમિટ કે માન્ય આધાર પુરાવા વિના ગેરકાયદેસર રીતે દેશી બનાવટની બંદૂક, અગ્નિશસ્ત્ર રાખનાર ઉમર સલેમાન જતને એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપી પાડી. તેની પાસેથી દેશી બનાવટની બંદૂક નંગ એક તથા લાવા કંપનીનો સાદો મોબાઈલ એક જપ્ત કરવામાં આવ્યો હતો, જે અંગે માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ તથા જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ શહેરમાં ફેસબુકમાં ખોટી બનાવટી આઈડી બનાવી બજાર ભાવ કરતા સસ્તું સોનું આપવાની લોભામણી જાહેરાતો પોસ્ટ કરી લોકો સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરતા રફીક જુઝબબ સોઢાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી પાડ્યો હતો, જેમાં તપાસ દરમિયાન તેના મોબાઈલમાં સુરત પટેલ નામની ફેસબુક આઈડી ચાલુ હોવાનું તથા તેમાં સસ્તું સોનું આપવાની જાહેરાતો મૂકીને લોકોને વિશ્વાસમાં લઈ રૂપિયા પડાવતો હોવાની હકીકત બહાર આવી હતી. આરોપી પાસેથી એક મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યો છે અને આ બાબતે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કામધંધા બાબતે થયેલ બોલાચાલીના મનદુખે પતિએ છરીના ઘા મારી પત્નીની હત્યા કરી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં આરોપી ઝડપી લીધો. મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભદ્રેશ્વરમાં કામધંધા બાબતે થયેલી બોલાચાલીનું મનદુખ રાખી આરોપી અબુ મામદ ગોધાએ તેની પત્ની હવાબાઈના શરીર પર છરીના ઘા મારી હત્યા કરી ફરાર થયો હતો. જે બાબતે તેમની દીકરી અલ્ફાના અબુ ગોધાની ફરિયાદ આધારે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન ખાતે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો અને ગણતરીના કલાકોમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા હ્યુમન સોર્સની માહિતી આધારે ભદ્રેશ્વર ગામે રાવડી તળાવ નજીક બાવળોની ઝાડીમાંથી આરોપી અબુ મામદ ગોધાને ઝડપી પાડી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે કચ્છ લોકસભા તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ભુજના ગાયત્રી મંદિર રોડ સ્થિત વ્યાયામશાળા ગ્રાઉન્ડ ખાતે સાંસદ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેવા વસ્તીના બાળકો માટે વિશેષ કાર્યક્રમ યોજાઈ મોટી સંખ્યામાં બાળકોને પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે બાળકોમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. કચ્છના સાંસદશ્રીએ ઉપસ્થિત રહી બાળકોને મકર સંક્રાંતિની શુભેચ્છાઓ પાઠવી હતી અને તહેવારને સૌહાર્દ, એકતા તથા આનંદ સાથે ઉજવવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સભ્યો તથા કાર્યકરો દ્વારા સમગ્ર આયોજનને સુવ્યવસ્થિત રીતે સફળ બનાવવામાં આવ્યું હતું.
મકર સંક્રાંતિના પર્વની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. અને વિશેષ રૂપે આપણે ગુજરાતની અંદર જોઈએ છે કે ઉત્તરાયણના પર્વની એક અનેરી વિશેષતા છે. આજે આકાશની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ચારે બાજુ પતંગો આપણને જોવા મળે છે અને એ પતંગ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે આજે અમે ભુજ મધ્યે પણ સેવા વસ્તીના બાળકો સાથે એક અલગ જ પ્રકારનો અનેરો કાર્યક્રમ કર્યો હતો. એમની અમે પતંગ પણ વિતરણ કર્યા હતા અને એમની સાથે અમે પતંગ પણ અહીંયા ચગાવી કરી અને એમના આનંદમાં અમે બધા સહભાગી થઈ કરીને એક અલગ જ પ્રકારનો કાર્યક્રમ અમે ભુજ મધ્યે કર્યો હતો. આ બાળકોના ફેસ ઉપર જોયું કે એક આનંદ છે, ઉત્સાહ છે. આજે એમના વાલીને કહેવું પડે કે તમે અમને પતંગ લઈ આપો, તમે અમને ફિરકી લઈ આપો. અમે સામેથી ચાલી કરી અને બાળકોને અહીંયા બોલાવી કરી અને મોટી સંખ્યામાં બાળકોને બોલાવ્યા હતા અને એમને જેટલા પણ પતંગો જોઈતા હતા, જેટલી પણ ફિરકી જોઈતી હતી અમે આપી. એટલે એક અલગ જ પ્રકારનો એમને આજે આનંદ અમને જોવા મળ્યો.
અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રમીલાબેન ગજરાને ચાર્જ મળતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. રમીલાબેન ગજરા તેઓ અબડાસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. હાલમાં તેઓને પ્રમુખ પદનો સ્થાન મળતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ભાનુશાલી સમાજ જે દરેક જ્ઞાતિને સાથે રાખીને અને કર્મભૂમિ અબડાસા માટે ચિંતિત ભાનુશાલી સમાજના બેન રમીલાબેન ગજરાને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ચાર્જ મળતા અને મહિલાને પ્રમુખ બનાવાતા સમગ્ર અબડાસા વિસ્તારમાંથી અને દરેક સમાજમાંથી શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. તેઓએ અબડાસાના અટકેલા વિકાસના કામો સત્વરે પૂર્ણ કરવા માટે અને દરેક વિભાગની મુલાકાત લઈ નાના માણસોના જે કામો બાકી છે તે પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી. આજે નાનજીભાઈ ભાનુશાલી, રમેશભાઈ ભાનુશાલી, જેઠાલાલ ભાનુશાલી, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, જાફરભાઈ નોડે દ્વારા બેનનું સન્માન કરી શુભેચ્છાઓ આપવામાં આવી હતી. તેમજ રમીલાબેન સાથે તાલુકા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ આગેવાનોએ તાલુકા પંચાયતની તમામ શાખાઓ તેમજ કર્મચારીઓની મુલાકાત લીધી હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે ભુજના જ્યુબિલી સર્કલ ખાતે મનરેગા યોજના મુદ્દે ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસે જણાવ્યું હતું કે મનરેગા કાયદો લોકો માટે આશીર્વાદ સમાન હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ કાયદાનું સ્વરૂપ બદલીને તેની મૂળ ભાવનાને નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આરોપ લગાવ્યો કે મનરેગા હેઠળ લોકો જે કામ નક્કી કરતા તે કામ થતા, પરંતુ હવે સરકાર જે કામ નક્કી કરશે તે જ કરાવવામાં આવશે, જેથી યોજનાની લોકહિતકારી ભાવના ખોરવાઈ રહી છે. કોંગ્રેસ દ્વારા આ મુદ્દે સરકાર સામે વિરોધ વ્યક્ત કરવા માટે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો.
આ દેશમાં ગરીબો માટે, મજૂરો માટે ખૂબ જ આશીર્વાદરૂપ જે કાયદો હતો, જે કાયદાથી ગરીબ લોકોને રોજગારી મળતી હતી, એવી મનરેગા યોજના મહાત્મા ગાંધીજીના નામથી જોડાયેલી આ યોજના હતી. યુપીએ સરકાર વખતે અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય સોનિયાજી રાતના લોકસભામાં જાગીને બે વાગે આ કાયદો પસાર કરાવ્યો હતો, જેમાં જે કાયદો પસાર કરાવ્યો એનો મૂળ વિચાર કે કોઈ પણ ગરીબ વ્યક્તિ રોજગારી વગર ન રહી જાય, ઘર બેઠે રોજગારી મળે અને લોકોને કામ મળી રહે ઘર બેઠે, એના માટેનો આ કાયદો બનાવેલો હતો. આ કાયદા મારફતે સો દિવસ સુધી કોઈ પણ ગરીબ વ્યક્તિ એમના ગામમાં કામ માગે કે મને કામ કરવું છે, મારે રોજગારી મેળવવી છે, તો ફરજિયાત કાયદો બન્યો હતો કે ફરજિયાત પંદર દિવસની અંદર કામ ચાલુ કરીને એને રોજગારી આપવાનો શરૂઆત કરવી. અને આ કાયદો ખૂબ આશીર્વાદરૂપ હતો. ગામો ગામ એમના પોતાના જ ગામમાં લોકો ઘરનું કામ કરી અને એમાં ખાસ કરીને મહિલાઓ, બેન દીકરીઓ માટે ખૂબ આશીર્વાદરૂપ હતો. ભાઈ ક્યાંક બીજી જગ્યાએ કમાવા જાય તો બેન ઘરનું કામ કરીને પણ આના મારફત એમને રોજગારી મળતી હતી. અને આ કાયદાના મારફતે આપણે સૌએ જોયું કે દેશમાં જ્યારે કોરોના આવ્યો ત્યારે મોટા મોટા ઉદ્યોગો પર બંધ થઈ ગયા હતા, મજૂરોને છૂટા કરી દેવામાં આવ્યા હતા, કારખાના બિલકુલ બંધ હતા. ત્યારે મજૂરો એના વતનમાં જઈ અને ત્યાં કામ માંગી અને કામ શરૂ કરાવતા હતા અને એમને રોજગારી મળી અને આ દેશનું અર્થતંત્ર ધબકતું રાખ્યું. એ માત્ર ને માત્ર મનરેગા કાયદાની જોગવાઈના કારણે. આ કાયદો તમામ રીતે લોકોને માટે આશીર્વાદરૂપ હતો, ગ્રામીણ લોક વિસ્તારમાં આશીર્વાદરૂપ હતો અને ખાસ કરીને પંચાયતો જે કામ નક્કી કરે કે અમારે આ કામ કરવા છે, આમાંથી એ કામો પંચાયત કરાવી શકતી હતી. એમાં સરકારની કોઈ પણ મંજૂરી લેવાની જરૂરિયાત નહોતી. ગ્રામ પંચાયત કે ગ્રામ સભા જે ઠરાવ કરે એ ઠરાવ મુજબ કામોને મંજૂરી આપવાતી હતી. તો આ સો દિવસનો રોજગારી આપતો જે કાયદો ને કાનૂન હતું ભારત દેશમાં, એ એકાએક અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કેન્દ્રમાં છે અને એને નવા નવા નુસ્ખા સૂજે કે ગમે એ નવા નુસ્ખો લઈ આવવાનો અને લોકોનું લોકોનું ધ્યાન ભ્રમિત કરવાનું કામ આ દેશના પ્રધાનમંત્રી કરી રહ્યા છે. એના ભાગરૂપે આ કાયદાનું નામ બદલાવી નાખવામાં આવ્યું. નવા કાયદામાં અને જૂના કાયદામાં શું ફરક છે એની પર હું તમને વાત કરીશ કે નવા કાયદામાં ફરજિયાત કોઈ પણ લોકો, ગામનો વ્યક્તિ રોજગારી માંગે ત્યારે આપવાનો કાયદો બનેલો હતો, એમાં ના ન કહી શકે. પંદર દિવસમાં જો રોજગારી ન મળે તો એમને ભથ્થું આપવાની પર જોગવાઈ હતી. તમે રોજગારી નથી આપી શકતી સરકાર તો એમને ભથ્થું આપવું ફરજિયાત હતું. આ સરકારે કાયદાનું રૂપ બદલાવી અને હવે લોકો કહે નહીં, પંચાયત કહે નહીં, સરકાર કહેશે એ નક્કી કામો થશે. પહેલી વાત કે સરકાર જે એની ઈચ્છશે કે મારે આ કામ મંજૂર કરવું એ કામ જ મંજૂર થશે ને એ કામો કઈ રીતે મંજૂર થશે તો ભાજપના નેતા જે સ્થાનિક હશે, જેને એમાંથી ભ્રષ્ટાચાર કરી અને કંઈક મલાઈ મેળવવી હશે એવા કામો મંજૂર થશે. એટલે એક તો લોકોની જે વાત હતી, લોકો નક્કી કરતા એ કામો નહીં થાય, હવે સરકાર નક્કી કરશે એ કામો થશે. બીજી વાત ચોમાસા દરમિયાન આ કામ બિલકુલ નહીં થઈ શકે. એટલે ચોમાસામાં જે રોજગારી લોકોને મળતી, લોકો જ્યારે પણ સમય મળતો ત્યારે એ રોજગારી એમાંથી મેળવતા. તો આના કારણે થઈ અને લોકોને ચોમાસામાં બિલકુલ રોજગારી એમને બંધ કરી દેવામાં આવી. પછી અનેક એવા એમાં નિયમોમાં બનાવ્યા છે કે તમને ધીરે ધીરે આ યોજના બંધ થઈ જાય એવું કામ અત્યારે દેશના પ્રધાનમંત્રી કરી રહ્યા છે. પહેલાં કાયદામાં એવી જોગવાઈ હતી કે નેવું ટકા કેન્દ્ર સરકારના હતા અને માત્ર દસ ટકા જ રાજ્ય સરકારનો હિસ્સો હતો. એટલે નેવું ટકા હતા એટલે કામો થતા, ગ્રાન્ટો આવતી. હવે નવા કાયદા મુજબ સાઠ ટકા કેન્દ્ર સરકારના અને ચાલીસ ટકા જો જે તે રાજ્ય સરકાર આપશે તો જ આ કામો શરૂ થશે. અને ગરીબોને જે રોજગારી આપવાનું કામ જે કોંગ્રેસની યુપીએ સરકારે કરેલું હતું એ કામ બિલકુલ બંધ કરી અને આ યોજના ધીરે ધીરે બંધ કરી નાખવી, ખતમ કરી નાખવી. કારણ કે રાજ્ય સરકાર એવું કહેશે કે અમારી પાસે ફંડ નથી તો કેન્દ્ર સરકાર ફંડ આપવાની નથી. તો આ હકીકતને ધ્યાનમાં રાખી અત્યારે આખા દેશમાં આ મનરેગા કાયદા હેઠળ લોકોને રોજગારી મળતી હતી, લોકોને ઘર બેઠે કામ મળતું હતું, એ આ સરકારે ધીરે ધીરે બંધ કરી નાખશે અને સરકાર ધારશે એવા જ કામો થશે ને એમાં જે ભ્રષ્ટાચાર કરી અને ભાજપના નેતાઓ, ભાજપના મળતિયાઓ કામ કરે એવા કામો જ મંજૂર કરશે. તો આનો વિરોધ છે. આજે સમગ્ર દેશમાં કોંગ્રેસ પક્ષે જે ગરીબોને આ સરકાર અન્યાય કરી રહી છે, જે ગરીબોની મજાક બનાવી દીધો છે, એના માટે થઈને લડાઈ લડવાની છે. આજે જિલ્લા મથકે છે, અમે આગળના દિવસોમાં તાલુકા મથકે જવાના છીએ, પછી ગ્રામ પંચાયતો સુધી જવાના છીએ અને જે અધિકારો છીનવવા માગે છે ભાજપની સરકાર એ છીનવવા નહીં દે. કાયદો પાછો એને ફેર વિચારણા કરી અને મૂળ સ્વરૂપ હતું એ મૂળ સ્વરૂપ મુજબ એમને કાયદો બનાવવા માટેની ફરજ પડશું. એને વીબી ભારત રોજગારી યોજના નામ આપ્યું છે. એટલે વીબી ભારત, ભારતનો મતલબ થાય છે કે એ એવું કહે છે કે વિકસિત ભારત, પણ વિકસિત ભારત નહીં, પણ આ કાયદો નવો લઈ આવે એને કારણે વિનાશકારી ભારત બને એવી અત્યારે આ યોજના છે. તો આ યોજનાનું નામ બદલવાથી કાંઈ નહીં વળે. અને ત્યાં એક યોજના બદલશે તો કેટલો બધો બોજ આ દેશના લોકો ઉપર પડવાનો છે, કારણ કે બધું આખું એને જે સ્ટેશનરી છે, ડોક્યુમેન્ટ છે, રજિસ્ટર છે, જોબ કાર્ડ છે, એ બધામાં અમે ફેરફાર, નામ બદલવા, એક ખાલી આ નામ બદલવાથી અબજો રૂપિયા આ તમારે નવું રેકર્ડ ઊભું કરવા માટે નહીં જરૂર પડશે. તો આ પૈસા કોના ગયા? કાંઈ ભાજપની તિજોરીમાંથી તો પૈસા જતા નથી. પૈસા છે એ જનતાના પૈસા છે, ગરીબ લોકોના ટેક્સના મારફત સરકારની તિજોરી સુધી જાય છે અને એના મારફત અત્યારે લોકોને રોજગારી અપાતી હતી. એ કોંગ્રેસની એક જ માંગ છે, ગરીબોની વિરોધ, જે ગરીબનું ગરીબો માટેની યોજના હતી એ કોઈ હિસાબે અમે તમને બંધ કરવા દેશું નહીં. ગરીબોને મળતી રોજગારી છે એ કાયદો છે, એમનો અધિકાર છે કે ગરીબમાં ગરીબ એક ગામડામાં ખૂણામાં બેઠેલો વ્યક્તિ છે એને પણ રોજગારી મેળવવાનો અધિકાર છે આ દેશમાં, અને આ કાયદો અમલમાં રહેશે. બસ એના માટે આજે થઈ અને આજે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
અંજાર શહેરમાં જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિ અને ષષ્ઠતિલા એકાદશીના પાવન અવસરે આયોજિત પ્રભાત ફેરીમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરા, ભક્તિ અને સામાજિક એકતાનો સુંદર સંગમ જોવા મળ્યો હતો, જેમાં વહેલી સવારે ભજન, કીર્તન અને પ્રાર્થનાના સંગાથે શહેરના વિવિધ માર્ગો અને મંદિરોમાં યાત્રા યોજાઈ હતી, જેમાં શ્રી માધવરાયજી મંદિરમાં નંદકુમાર અષ્ટકમ, શ્રી નાગનાથ મહાદેવ મંદિરમાં વેદસાર શિવ સ્તુતિ અને શ્રી રામસખી મંદિરમાં હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી. તેમજ દરેક જીવમાં શિવ છેના ભાવ સાથે ફૂલા પક્ષીઓ માટે અંદાજે પચાસ કિલોથી વધુ ચણ કબૂતરોને અર્પણ કરવામાં આવ્યું હોવાનું ગ્રુપના સભ્ય જીતેશભાઈએ જણાવ્યું હતું. પ્રભાત ફેરી દ્વારા આધ્યાત્મિકતા, સકારાત્મકતા, આરોગ્ય લાભ, શિસ્ત, એકતા અને ભાઈચારાનો સંદેશ મળતો હોવાનું તેમણે ઉમેર્યું હતું અને આવી પ્રવૃત્તિઓથી ભારતીય સાંસ્કૃતિક વારસાનું સંરક્ષણ થતું હોવા સાથે યુવા પેઢીમાં સંસ્કાર અને ધાર્મિક ચેતના વધુ મજબૂત બનતી હોવાનું પણ નોંધાયું હતું. અબડાસાના નલિયામાં દિવ્યાંગ બહેનોની અન્નપૂર્ણા ફૂડ ફેસ્ટિવલ યોજાયો. શ્રી કચ્છી રાજપૂત સમાજ વાડી નલિયા ખાતે નેશનલ એસોસિએશન ફોર the બ્લાઇન્ડની કચ્છ શાખા, લાયન્સ ક્લબ ઓફ નલિયા અને મિર્ઝાપરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ નિદર્શનમાં ગુજરાત રાજ્યની નેત્રહીન બહેનોનું ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કુલ વીસ સ્ટોલમાં ચાલીસ જેટલી ગુજરાતની વિવિધ જગ્યાએથી ઉપસ્થિત રહેલી નેત્રહીન દિવ્યાંગ બહેનોએ વિવિધ વાનગીઓ રજૂ કરી હતી, જેને સૌના મન મોહી લીધા હતા. આ પ્રસંગે લાયન ડિસ્ટ્રિક્ટ ગવર્નર કચ્છ શાખાના પ્રમુખ અભય શાહે નલિયાની પાવન ધરતી પર આ આયોજન માટે જહેમત લેનાર સૌને અભિનંદન આપી બિરદાવ્યા હતા. લાયન્સ નલિયાના પ્રમુખ દિનેશભાઈ ભાનુશાલીએ આયોજન માટે સહકાર આપનાર નલિયાના દરેક સમાજ અને નલિયાના વિવિધ મંડળોની બહેનોનો આભાર કર્યો હતો. આ કાર્યક્રમમાં બીએસએફની એકસો ત્રેપન બટાલિયનના આસિસ્ટન્ટ કમાન્ડર બલજીત સિંઘ હાજર રહ્યા હતા. મહાનુભાવો સાથે કાર્યક્રમમાં લાયન લેડી રીના અભય શાહ, મનોજ જોશી, પ્રકાશભાઈ ગાંધી, નલિયા વેપારી એશો પ્રમુખ હકુમતસિંહ એચ જાડેજા, રમેશભાઈ જોશી, તારાચંદ ઠક્કર, ગોવિંદજી રાઠોડ, હરેશભાઈ આઈયા, સંગ્રામજી સોલંકી, હાજી તકીશા બાવા, લક્ષ્મણભાઈ ગઢવી, વીઆરટીઆઈના મલયભાઈ, પીડી ચૌહાણ, અલ્ફિયાજ ખત્રી, નંદિનીબેન સોલંકી, રેખાબેન દરજી, અબ્દુલભાઈ મેમણ, સૈયદ હેદરશાહ બાવા, ધનજીભાઈ રાઠોડ, મુલજીભાઈ સેજપાલ, ઠાકરશીભાઈ ભાનુશાલી, દેવાંગભાઈ ગઢવી હાજર રહ્યા હતા. સાથે નલિયા લાયન્સના હોદ્દેદારો, વિવિધ સમાજોના અગ્રણી ભાઈ બહેનો અને નલિયાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંચાલન પરેશભાઈ ચૌહાણ અને કે ડી મહેશ્વરીએ કર્યું હતું. આભાર વિધિ શંકરભાઈ ભાનુશાલીએ કરી હતી.
આ ગીતા અશોકભાઈ મકવાણા છે અને હું માંડવીની છું. એટલે આ મારું સાસરું માંડવી, બાકી એમ તો ઉત્તર ગુજરાત ગાંધીનગર જિલ્લામાં માણસા તાલુકો પિલોદરાની છું, પણ મારા મેરેજ અહીંયા થયા છે. હવે આજે જે નલિયામાં રસોઈ શો થયો ને, એમાં મેં બનાવ્યું છે અ, મંચુરિયન અને મેં પહેલી જ વખતે ભાગ લીધો છે. કોઈ જગ્યાએ મેં ભાગ નથી લીધો. એને બીવાળાઈ રાખી એટલે મેં પહેલી વખતે ભાગ લીધો છે. અને અ, એમાં અમે લોકોએ બધું જાતે અમે જ બનાવ્યું છે. કટિંગ બટિંગ બધું અમે જાતે જ કર્યું છે, બરાબર.
N A B, National Association for the Blind Kutch શાખા, Lions Club of Naliya L N M Lions Hospital, Lions Club of Mirzapar L N M Lions Hospital, આ ત્રિવેણી સંસ્થાઓ સાથે મળીને એક food festival, Annapurna food festival Naliya ખાતે યોજવામાં આવેલો. આ અન્નપૂર્ણાનું આયોજન માં અલગ રીતે છે કે વીસે વીસ સ્ટોલની અંદર ટોટલ ચાલીસ બહેનો કે જે અલગ અલગ ગુજરાતમાંથી આવેલા છે અને ટોટલી બ્લાઇન્ડ છે. એ બ્લાઇન્ડ બહેનોએ રસોઈ બનાવી, રસોઈ બનાવવા અને નલિયાના લોકોને પોતાની રસોઈને સ્વાદ ચખાડ્યો. આ એક મોટું આયોજન નલિયા મધ્યે કરવામાં આવ્યું. અમારી આ ત્રણેય સંસ્થા મળીને ખૂબ જ સારું આયોજન કર્યું છે અને નલિયાના લોકો અમને આમાં બહુ સરસ પ્રોત્સાહન આપ્યું છે. આ દરેક સંસ્થા, દરેક સામાજિક કાર્યકરો, દરેક મહિલા મંડળોએ ખૂબ જ મોટો સાથ અને સહકાર આપી અને આ આયોજનને સફળ બનાવવા માટે અમને ખૂબ જ સારી એવી મદદ કરી છે. અને હું આપણા માધ્યમથી ઓલ ઓવર નલિયાના બધા લોકો, બધી સંસ્થાઓ, બધા મહિલા મંડળ, એનો હું આભાર માનું છું કે આ આયોજનમાં અમને આપે ખૂબ ખૂબ મદદ કરી અને આપનો સાથ અને સહકાર મળવાથી અમે આ એક સારો બ્લાઇન્ડોની જાગૃતિ માટેનો, કે બહેનો શું કરી શકે છે એ જાગૃતિ માટેનો જે પ્રોગ્રામ મેં સફળ કર્યો છે, એ માટે હું પૂરેપૂરું નલિયાવાસીઓનો ખૂબ ખૂબ આભાર.